સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના.
અને હું
નમસ્કાર મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નવા મંત્રીમંડળને લઈ શપથવિધિ શરૂ થઈ ગઈ છે. ત્યારે વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી સૌથી યુવા ડીવાયસીએમ ગણાય છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. વાઘાણી, નરેશ પટેલ અને મોઢવાડિયા એ શપથ લીધા. મંત્રીઓ હાથમાં ભગવદ્ ગીતા લઈને શપથ લઈ રહ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ત્રિકમ છાંગા, સંજય મહિડા, કમલેશ પટેલ રાજકક્ષાના મંત્રી તરીકે શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કૌશિક વેકરિયા, પ્રવીણ માળી, જયરામ ગામિતે રાજકક્ષાના મંત્રી તરીકે શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કાંતિ અમૃતિયા, રમેશ ખાટાર, દર્શનબેન વાઘેલા રાજકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયા શપથ નહીં લે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયાએ રાજીનામું ન આપ્યું હોવાથી શપથ નહીં લે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો ઈશ્વરસિંહ પટેલ, પ્રફુલ પાનસેરિયા, ડોક્ટર મનીષા વકીલ રાજકીય કક્ષાના મંત્રી સ્વતંત્ર હવાલે તરીકે શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રમણ સોલંકી શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રભુમન વાજિયાએ શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અર્જુન મોઢવાડિયાએ શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નરેશ પટેલ શપથ લીધા. જ્યાં મિત્રો, ત્યારબાદ વાત કરવામાં તો જીતુ વાઘાણીએ શપથ લીધા. ત્યારે વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી ડીવાયસીએમ બન્યા. હર્ષ સંઘવીએ સૌપ્રથમ શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવ્યા છે. તેમને ગુજરાતના ડીવાયસીએમ બનાવ્યા છે. તેઓ ગુજરાતના સૌથી યુવા ડીવાયસીએમ છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહે છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો રાજ્યપાલના મુખ્યમંત્રી જેપી નડ્ડા રત્નાકર મહાત્મા મંદિર પહોંચ્યા. રાજ્યપાલ મુખ્યમંત્રી જેપી નડ્ડા રત્નાકર મહાત્મા મંદિર પહોંચ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો
ઈશ્વરના નામે
સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના.
અને હું
નમસ્કાર મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નવા મંત્રીમંડળને લઈ શપથવિધિ શરૂ થઈ ગઈ છે. ત્યારે વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી સૌથી યુવા ડીવાયસીએમ ગણાય છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. વાઘાણી, નરેશ પટેલ અને મોઢવાડિયા એ શપથ લીધા. મંત્રીઓ હાથમાં ભગવદ્ ગીતા લઈને શપથ લઈ રહ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ત્રિકમ છાંગા, સંજય મહિડા, કમલેશ પટેલ રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કૌશિક વેકરિયા, પ્રવીણ માળી, જયરામ ગામિતે રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કાંતિ અમૃતિયા, રમેશ ખાટાર, દર્શનબેન વાઘેલા રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર વાત કરવામાં આવે તો ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયા શપથ નહીં લે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયાએ રાજીનામું ન આપ્યું હોવાથી શપથ નહીં લે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો ઈશ્વરસિંહ પટેલ, પ્રફુલ પાનસેરિયા, ડોક્ટર મનીષા વકીલ રાજ્ય કક્ષાના મંત્રી સ્વતંત્ર હવાલે તરીકે શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રમણ સોલંકી શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રભુમન વાજિયાએ શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અર્જુન મોઢવાડિયાએ શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નરેશ પટેલ શપથ લીધા. જ્યાં મિત્રો, ત્યારબાદ વાત કરવામાં તો જીતુ વાઘાણીએ શપથ લીધા. ત્યારે વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી ડીવાયસીએમ બન્યા. હર્ષ સંઘવીએ સૌપ્રથમ શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવ્યા છે. તેમને ગુજરાતના ડીવાયસીએમ બનાવ્યા છે. તેઓ ગુજરાતના સૌથી યુવા ડીવાયસીએમ છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહે છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો રાજ્યપાલના મુખ્યમંત્રી જેપી નડ્ડા રત્નાકર મહાત્મા મંદિર પહોંચ્યા. રાજ્યપાલ મુખ્યમંત્રી જેપી નડ્ડા રત્નાકર મહાત્મા મંદિર પહોંચ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો
ઈશ્વરના નામે
સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના.
અને હું
નમસ્કાર મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નવા મંત્રીમંડળને લઈ શપથવિધિ શરૂ થઈ ગઈ છે. ત્યારે વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી સૌથી યુવા ડીવાયસીએમ ગણાય છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. વાઘાણી, નરેશ પટેલ અને મોઢવાડિયા એ શપથ લીધા. મંત્રીઓ હાથમાં ભગવદ્ ગીતા લઈને શપથ લઈ રહ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ત્રિકમ છાંગા, સંજય મહિડા, કમલેશ પટેલ રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કૌશિક વેકરિયા, પ્રવીણ માળી, જયરામ ગામિતે રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કાંતિ અમૃતિયા, રમેશ ખાટાર, દર્શનબેન વાઘેલા રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર વાત કરવામાં આવે તો ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયા શપથ નહીં લે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયાએ રાજીનામું ન આપ્યું હોવાથી શપથ નહીં લે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો ઈશ્વરસિંહ પટેલ, પ્રફુલ પાનસેરિયા, ડોક્ટર મનીષા વકીલ રાજકીય કક્ષાના મંત્રી સ્વતંત્ર હવાલે તરીકે શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રમણ સોલંકી શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રભુમન વાજિયાએ શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અર્જુન મોઢવાડિયાએ શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નરેશ પટેલ શપથ લીધા. જ્યાં મિત્રો, ત્યારબાદ વાત કરવામાં તો જીતુ વાઘાણીએ શપથ લીધા. ત્યારે વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી ડીવાયસીએમ બન્યા. હર્ષ સંઘવીએ સૌપ્રથમ શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવ્યા છે. તેમને ગુજરાતના ડીવાયસીએમ બનાવ્યા છે. તેઓ ગુજરાતના સૌથી યુવા ડીવાયસીએમ છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો રાજ્યપાલના મુખ્યમંત્રી જેપી નડ્ડા રત્નાકર મહાત્મા મંદિર પહોંચ્યા. રાજ્યપાલ મુખ્યમંત્રી જેપી નડ્ડા રત્નાકર મહાત્મા મંદિર પહોંચ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો
ઈશ્વરના નામે
સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના.
અને હું
નમસ્કાર મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નવા મંત્રીમંડળને લઈ શપથવિધિ શરૂ થઈ ગઈ છે. ત્યારે વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી સૌથી યુવા ડીવાયસીએમ ગણાય છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. વાઘાણી, નરેશ પટેલ અને મોઢવાડિયા એ શપથ લીધા. મંત્રીઓ હાથમાં ભગવદ્ ગીતા લઈને શપથ લઈ રહ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ત્રિકમ છાંગા, સંજય મહિડા, કમલેશ પટેલ રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કૌશિક વેકરિયા, પ્રવીણ માળી, જયરામ ગામિતે રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કાંતિ અમૃતિયા, રમેશ ખાટાર, દર્શનબેન વાઘેલા રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયા શપથ નહીં લે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયાએ રાજીનામું ન આપ્યું હોવાથી શપથ નહીં લે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો ઈશ્વરસિંહ પટેલ, પ્રફુલ પાનસેરિયા, ડોક્ટર મનીષા વકીલ રાજકીય કક્ષાના મંત્રી સ્વતંત્ર હવાલે તરીકે શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રમણ સોલંકી શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
પ્રભુમન વાજિયાએ શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અર્જુન મોઢવાડિયાએ શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નરેશ પટેલ શપથ લીધા. જ્યાં મિત્રો, ત્યારબાદ વાત કરવામાં તો જીતુ વાઘાણીએ શપથ લીધા. ત્યારે વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી ડીવાયસીએમ બન્યા. હર્ષ સંઘવીએ સૌપ્રથમ શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવ્યા છે. તેમને ગુજરાતના ડીવાયસીએમ બનાવ્યા છે. તેઓ ગુજરાતના સૌથી યુવા ડીવાયસીએમ છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો રાજ્યપાલના મુખ્યમંત્રી જેપી નડ્ડા રત્નાકર મહાત્મા મંદિર પહોંચ્યા. રાજ્યપાલ મુખ્યમંત્રી જેપી નડ્ડા રત્નાકર મહાત્મા મંદિર પહોંચ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો
ઈશ્વરના નામે
સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના.
અને હું
નમસ્કાર મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નવા મંત્રીમંડળને લઈ શપથવિધિ શરૂ થઈ ગઈ છે. ત્યારે વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી સૌથી યુવા ડીવાયસીએમ ગણાય છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. વાઘાણી, નરેશ પટેલ અને મોઢવાડિયા એ શપથ લીધા. મંત્રીઓ હાથમાં ભગવદ્ ગીતા લઈને શપથ લઈ રહ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ત્રિકમ છાંગા, સંજય મહિડા, કમલેશ પટેલ રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કૌશિક વેકરિયા, પ્રવીણ માળી, જયરામ ગામિતે રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કાંતિ અમૃતિયા, રમેશ ખાટાર, દર્શનબેન વાઘેલા રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર વાત કરવામાં આવે તો ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયા શપથ નહીં લે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયાએ રાજીનામું ન આપ્યું હોવાથી શપથ નહીં લે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો ઈશ્વરસિંહ પટેલ, પ્રફુલ પાનસેરિયા, ડોક્ટર મનીષા વકીલ રાજકીય કક્ષાના મંત્રી સ્વતંત્ર હવાલે તરીકે શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રમણ સોલંકી શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રભુમન વાજિયાએ શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અર્જુન મોઢવાડિયાએ શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નરેશ પટેલ શપથ લીધા. જ્યાં મિત્રો, ત્યારબાદ વાત કરવામાં તો જીતુ વાઘાણીએ શપથ લીધા. ત્યારે વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી ડીવાયસીએમ બન્યા. હર્ષ સંઘવીએ સૌપ્રથમ શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવ્યા છે. તેમને ગુજરાતના ડીવાયસીએમ બનાવ્યા છે. તેઓ ગુજરાતના સૌથી યુવા ડીવાયસીએમ છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો રાજ્યપાલના મુખ્યમંત્રી જેપી નડ્ડા રત્નાકર મહાત્મા મંદિર પહોંચ્યા. રાજ્યપાલ મુખ્યમંત્રી જેપી નડ્ડા રત્નાકર મહાત્મા મંદિર પહોંચ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો
ઈશ્વરના નામે
સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના.
અને હું
નમસ્કાર મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નવા મંત્રીમંડળને લઈ શપથવિધિ શરૂ થઈ ગઈ છે. ત્યારે વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી સૌથી યુવા ડીવાયસીએમ ગણાય છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. વાઘાણી, નરેશ પટેલ અને મોઢવાડિયા એ શપથ લીધા. મંત્રીઓ હાથમાં ભગવદ્ ગીતા લઈને શપથ લઈ રહ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ત્રિકમ છાંગા, સંજય મહિડા, કમલેશ પટેલ રાજકક્ષાના મંત્રી તરીકે શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કૌશિક વેકરિયા, પ્રવીણ માળી, જયરામ ગામિતે રાજકક્ષાના મંત્રી તરીકે શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કાંતિ અમૃતિયા, રમેશ ખાટાર, દર્શનબેન વાઘેલા રાજકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયા શપથ નહીં લે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયાએ રાજીનામું ન આપ્યું હોવાથી શપથ નહીં લે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો ઈશ્વરસિંહ પટેલ, પ્રફુલ પાનસેરિયા, ડોક્ટર મનીષા વકીલ રાજકીય કક્ષાના મંત્રી સ્વતંત્ર હવાલે તરીકે શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રમણ સોલંકી શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રભુમન વાજિયાએ શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અર્જુન મોઢવાડિયાએ શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નરેશ પટેલ શપથ લીધા. જ્યાં મિત્રો, ત્યારબાદ વાત કરવામાં તો જીતુ વાઘાણીએ શપથ લીધા. ત્યારે વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી ડીવાયસીએમ બન્યા. હર્ષ સંઘવીએ સૌપ્રથમ શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવ્યા છે. તેમને ગુજરાતના ડીવાયસીએમ બનાવ્યા છે. તેઓ ગુજરાતના સૌથી યુવા ડીવાયસીએમ છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો રાજ્યપાલના મુખ્યમંત્રી જેપી નડ્ડા રત્નાકર મહાત્મા મંદિર પહોંચ્યા. રાજ્યપાલ મુખ્યમંત્રી જેપી નડ્ડા રત્નાકર મહાત્મા મંદિર પહોંચ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો
ઈશ્વરના નામે
સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના.
અને હું
નમસ્કાર મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નવા મંત્રીમંડળને લઈ શપથવિધિ શરૂ થઈ ગઈ છે. ત્યારે વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી સૌથી યુવા ડીવાયસીએમ ગણાય છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. વાઘાણી, નરેશ પટેલ અને મોઢવાડિયા એ શપથ લીધા. મંત્રીઓ હાથમાં ભગવદ્ ગીતા લઈને શપથ લઈ રહ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ત્રિકમ છાંગા, સંજય મહિડા, કમલેશ પટેલ રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કૌશિક વેકરિયા, પ્રવીણ માળી, જયરામ ગામિતે રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કાંતિ અમૃતિયા, રમેશ ખાટાર, દર્શનબેન વાઘેલા રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર વાત કરવામાં આવે તો ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયા શપથ નહીં લે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયાએ રાજીનામું ન આપ્યું હોવાથી શપથ નહીં લે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો ઈશ્વરસિંહ પટેલ, પ્રફુલ પાનસેરિયા, ડોક્ટર મનીષા વકીલ રાજ્ય કક્ષાના મંત્રી સ્વતંત્ર હવાલે તરીકે શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રમણ સોલંકી શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રભુમન વાજિયાએ શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અર્જુન મોઢવાડિયાએ શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નરેશ પટેલ શપથ લીધા. જ્યાં મિત્રો, ત્યારબાદ વાત કરવામાં તો જીતુ વાઘાણીએ શપથ લીધા. ત્યારે વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી ડીવાયસીએમ બન્યા. હર્ષ સંઘવીએ સૌપ્રથમ શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવ્યા છે. તેમને ગુજરાતના ડીવાયસીએમ બનાવ્યા છે. તેઓ ગુજરાતના સૌથી યુવા ડીવાયસીએમ છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહે છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો રાજ્યપાલના મુખ્યમંત્રી જેપી નડ્ડા રત્નાકર મહાત્મા મંદિર પહોંચ્યા. રાજ્યપાલ મુખ્યમંત્રી જેપી નડ્ડા રત્નાકર મહાત્મા મંદિર પહોંચ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો
ઈશ્વરના નામે
સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના.
અને હું
નમસ્કાર મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નવા મંત્રીમંડળને લઈ શપથવિધિ શરૂ થઈ ગઈ છે. ત્યારે વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી સૌથી યુવા ડીવાયસીએમ ગણાય છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. વાઘાણી, નરેશ પટેલ અને મોઢવાડિયા એ શપથ લીધા. મંત્રીઓ હાથમાં ભગવદ્ ગીતા લઈને શપથ લઈ રહ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ત્રિકમ છાંગા, સંજય મહિડા, કમલેશ પટેલ રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કૌશિક વેકરિયા, પ્રવીણ માળી, જયરામ ગામિતે રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કાંતિ અમૃતિયા, રમેશ ખાટાર, દર્શનબેન વાઘેલા રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર વાત કરવામાં આવે તો ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયા શપથ નહીં લે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયાએ રાજીનામું ન આપ્યું હોવાથી શપથ નહીં લે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો ઈશ્વરસિંહ પટેલ, પ્રફુલ પાનસેરિયા, ડોક્ટર મનીષા વકીલ રાજકીય કક્ષાના મંત્રી સ્વતંત્ર હવાલે તરીકે શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રમણ સોલંકી શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રભુમન વાજિયાએ શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અર્જુન મોઢવાડિયાએ શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નરેશ પટેલ શપથ લીધા. જ્યાં મિત્રો, ત્યારબાદ વાત કરવામાં તો જીતુ વાઘાણીએ શપથ લીધા. ત્યારે વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી ડીવાયસીએમ બન્યા. હર્ષ સંઘવીએ સૌપ્રથમ શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવ્યા છે. તેમને ગુજરાતના ડીવાયસીએમ બનાવ્યા છે. તેઓ ગુજરાતના સૌથી યુવા ડીવાયસીએમ છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો રાજ્યપાલના મુખ્યમંત્રી જેપી નડ્ડા રત્નાકર મહાત્મા મંદિર પહોંચ્યા. રાજ્યપાલ મુખ્યમંત્રી જેપી નડ્ડા રત્નાકર મહાત્મા મંદિર પહોંચ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો
ઈશ્વરના નામે
સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના.
અને હું
નમસ્કાર મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નવા મંત્રીમંડળને લઈ શપથવિધિ શરૂ થઈ ગઈ છે. ત્યારે વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી સૌથી યુવા ડીવાયસીએમ ગણાય છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. વાઘાણી, નરેશ પટેલ અને મોઢવાડિયા એ શપથ લીધા. મંત્રીઓ હાથમાં ભગવદ્ ગીતા લઈને શપથ લઈ રહ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ત્રિકમ છાંગા, સંજય મહિડા, કમલેશ પટેલ રાજકક્ષાના મંત્રી તરીકે શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કૌશિક વેકરિયા, પ્રવીણ માળી, જયરામ ગામિતે રાજકક્ષાના મંત્રી તરીકે શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કાંતિ અમૃતિયા, રમેશ ખાટાર, દર્શનબેન વાઘેલા રાજકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયા શપથ નહીં લે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયાએ રાજીનામું ન આપ્યું હોવાથી શપથ નહીં લે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો ઈશ્વરસિંહ પટેલ, પ્રફુલ પાનસેરિયા, ડોક્ટર મનીષા વકીલ રાજકીય કક્ષાના મંત્રી સ્વતંત્ર હવાલે તરીકે શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રમણ સોલંકી શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
પ્રદ્યુમન વાજાએ શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અર્જુન મોઢવાડિયાએ શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નરેશ પટેલ શપથ લીધા. જ્યાં મિત્રો, ત્યારબાદ વાત કરવામાં તો જીતુ વાઘાણીએ શપથ લીધા. ત્યારે વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી ડીવાયસીએમ બન્યા. હર્ષ સંઘવીએ સૌપ્રથમ શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવ્યા છે. તેમને ગુજરાતના ડીવાયસીએમ બનાવ્યા છે. તેઓ ગુજરાતના સૌથી યુવા ડીવાયસીએમ છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો રાજ્યપાલના મુખ્યમંત્રી જેપી નડ્ડા રત્નાકર મહાત્મા મંદિર પહોંચ્યા. રાજ્યપાલ મુખ્યમંત્રી જેપી નડ્ડા રત્નાકર મહાત્મા મંદિર પહોંચ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો
ઈશ્વરના નામે
સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના.
અને હું
નમસ્કાર મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નવા મંત્રીમંડળને લઈ શપથવિધિ શરૂ થઈ ગઈ છે. ત્યારે વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી સૌથી યુવા ડીવાયસીએમ ગણાય છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. વાઘાણી, નરેશ પટેલ અને મોઢવાડિયા એ શપથ લીધા. મંત્રીઓ હાથમાં ભગવદ્ ગીતા લઈને શપથ લઈ રહ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ત્રિકમ છાંગા, સંજય મહિડા, કમલેશ પટેલ રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કૌશિક વેકરિયા, પ્રવીણ માળી, જયરામ ગામિતે રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કાંતિ અમૃતિયા, રમેશ ખાટાર, દર્શનબેન વાઘેલા રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયા શપથ નહીં લે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયાએ રાજીનામું ન આપ્યું હોવાથી શપથ નહીં લે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો ઈશ્વરસિંહ પટેલ, પ્રફુલ પાનસેરિયા, ડોક્ટર મનીષા વકીલ રાજ્ય કક્ષાના મંત્રી સ્વતંત્ર હવાલે તરીકે શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રમણ સોલંકી શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રદ્યુમન વાજાએ શપથ લીધા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અર્જુન.